Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલના નવજીવન મિલ કમ્પાઉન્ડમાં આવેલી સિટી મોલમાં ટૂર વાલે નામની ઓફિસમાં પૈસાની લેવડદેવડના મુદ્દે એક યુવકે બળજબરીપૂર્વક રાખી માર માર્યાની ઘટના પોલીસે કાર્યવાહી કરી છે. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે ત્રણ આરોપીની ધરપકડ કરી છે. આજરોજ આરોપીઓને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું છે. માહિતી મુજબ, શિવમ પ્રજાપતિ નામનો યુવક કલોલ સ્થિત સિટી મોલ 2માં ટૂર વાલે નામની ઓફિસ ચલાવે છે. શિવમે પિન્ટુભાઈ પટેલ નામના ઈસમને અગાઉ પૈસા આપ્યા હતા, પરંતુ પિન્ટુ પટેલ દ્વારા રકમ પરત આપવામાં આવી ન હતી. આ બાબતે શિવમે પિન્ટુ પટેલના ડ્રાઈવર હર્ષદ પટેલને પોતાની ઓફિસે બોલાવ્યો હતો. હર્ષદ પટેલ ઓફિસમાં પહોંચતા જ એક સગીર હાજર હતો. સગીરે હર્ષદને જણાવ્યું, "તારા શેઠ અમારા પૈસા આપતા નથી, જ્યાં સુધી પૈસા નહીં આપે ત્યાં સુધી તને અહીંથી જવા દેવામાં નહીં આવે." એમ કહી હર્ષદને બેસાડી રાખવામાં આવ્યો હતો, તેમજ તેને ગાળો આપવામાં આવી. આ દરમિયાન રાત્રિના સમયે મનીષ રબારી નામનો શખ્સ ઓફિસમાં આવ્યો અને તેણે હર્ષદ પટેલને ગાળો બોલી ધોકા વડે માર માર્યો. સમગ્ર ઘટના બાદ રાત્રે 1 વાગ્યે હર્ષદ પટેલને છોડાવવામાં આવ્યો. આ અંગે હર્ષદ પટેલે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે શિવમ પ્રજાપતિ, મનીષ રબારી અને એક સગીર સામે ગુનો દાખલ કર્યો. ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીઓની ધરપકડ કરી હતી. તપાસના ભાગરૂપે પોલીસે આરોપીઓને સાથે રાખી ટૂરવાલેની ઓફિસમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું. Laksh News, Sanjay નાયક.